દ્વારા dcp manjita vanzaraની અધ્યક્ષતા હેઠળ jp road police station હદ વિસ્તારના tandalja વિસ્તારના વિશાળ combing operation હાથ ધરવામાં આવ્યું. dcp manjita vanzara જાતે અલગ અલગ સોસાયટી અને મહોલ્લાઓમાં પહોંચી ચેકિંગ કામગીરીનું માર્ગદર્શન કર્યું હતું. tandalja ગામ, નસીમનગર, અકીલનગર, આમીનાનગર, રાણેશ્વર ચાર રસ્તા, સ્ટાર સિટી, કિસ્મત ચોકડી, કાળી તલાવડી અને સહકારનગર સહિતના વિસ્તારોમાં ઝોન ટુની ટીમે ઘર ઘર ચેકિંગ કર્યું. ઝોન ટુના આ કોમ્બિંગ ઓપરેશનમાં A C P Katkar, J P road P I, Akota P I, Atladara P I, Gotri P I, Raopura P I, Navapura P I સહિત ઝોન ટુ એલસીબી અને jp road police સ્ટેશનનો સ્ટાફ મોટા પાયે જોડાયો હતો.
પોલીસ દ્વારા અલગ અલગ ઝોનમાં કોમ્બિંગની કાર્યવાહી ચાલુ છે. અત્યારે હાલ અમે જેપી પોલીસ સ્ટેશનમાં આખા સમગ્ર ઝોન ટુના અધિકારી કર્મચારીઓ જોડાયેલા છે. જે જે પણ ઇસમો અહીંયા વગર ભાડાએ રહેતા હોય તો મકાન માલિકો જેમના જેને ભાડે આપ્યા છે મકાનો, એ વેરીફાઈ કરવાની કામગીરી, સાથે સાથે બિનવારસી વ્હીકલો અહીંયા જોવા મળે છે એને પણ અમે લોકો જપ્ત કરી રહ્યા છે. એવા શંકાસ્પદ ઇસમો કે જેની પાસે આધાર કાર્ડ આઈડી નથી એવા અને આધાર કાર્ડ આઈડી પણ ક્રોસ ચેક કરી રહ્યા છીએ. અને અત્યારે હાલ આ કોમ્બિંગની સમગ્ર કાર્યવાહી ઝોન ટુની સમગ્ર ટીમ સાથે વડોદરા સિટીના જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલુ છે.
ઝોન ટુના જે નાગરિકો છે, રહેવાસીઓ છે, તેમને શું કહેશો બેન કે કઈ રીતે આ લોકોએ કાર્યવાહી કરી લેવી જોઈએ કે ભાડા કરારની કે પોતાના વ્હીકલો માટે, પછી આગળ બીજી કઈ કાર્યવાહી થશે?
જો આપણે જ્યારે પણ કોઈ મકાનમાં ભાડે રહેતા હોય તો મકાન માલિક અને ભાડુઆત બંને ભાડા કરાર ખૂબ જરૂરી છે, સાચા ડોક્યુમેન્ટ્સ ખૂબ જરૂરી છે. આધાર કાર્ડ હોય, તમારા પોતાના મકાનના દસ્તાવેજો હોય, લાઇટ બિલ હોય, એ જે બધું પણ છે એ ભાડા કરારની જે પણ પ્રક્રિયા છે એ કાગળ પર બહુ ક્લિયર હોવી જોઈએ અને એ પોલીસ વારંવાર વેરીફાઈ કરશે, ક્રોસ ચેક કરશે તો આપણે એને સિક્યોર કરવી જોઈએ.